ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને સ્વાગત નીલી નાઘેરથી છે. તો માંડવી આ સાઈડની બધી ઉગી આવી છે. આ થોડીક વહેલી વાવી નાખી ને આ આપણે નવું ટ્રેક્ટર લઈ આવ્યા ને આપણા ફરિયામાં બધા સાથીડા પડ્યા છે. આપણા ટોટલી વાન, બે બાઇક, બે ફોર વ્હીલ, બે ટ્રેક્ટર, બધા બે બે થઈ ગયા. તો સંજયભાઈને વેજોભા કરે છે, નવો ટ્રેક્ટર લઈ આવ્યા.
ટાયર ફેરવીએ છે, અંદર લઈએ છે.
હા, કેમ કે જ્યાંથી ટ્રેક્ટર લીધો ને એને આ રીતના સેટિંગ હતું બધું.
ગેટ લગાવી રામાં છે.
હવે માલઢોર થોડાક ઓછા થઈ ગયા. હવે બે ભેંસું રહી, ઢેબુ ને ખુશી બે જ રહી ભેંસું, કેમ કે બધા બે બે વસ્તુ રાખી. એમાં બે ટ્રેક્ટર થઈ ગયા. આપણે નવો ટ્રેક્ટર લીધો. હમ
એ ગાડીઓ છે ફોર વ્હીલ ફરવા માટે.
બે બે ફોર વ્હીલ, એમાં બે ફરવા માટે ફોર વ્હીલ, બે બાઇક, બે ટ્રેક્ટર ને બે ભેંસું રહી ને એક પાડી ને ગંગા છે. હવે માં કહે કે ગાય લેવાની છે. તો અત્યારે બધું નીલું નીલું છમ થઈ ગયું છે આ સાઈડ. ને આ બધા ઝાડ આપણે જે એક મહિના પહેલાં માંગરોળથી લઈ આવ્યા એ બધા લાગી ગયા છે આ સાઈડ પણ.
જાવ લાલાભાઈ,
મને નથી બોલાવતા માં, દાદાને બોલો.
આ ફૂલના ઝાડ અસલ થઈ ગયા છે લાલુ.
હા, બધા ખોરી ગયા માં.
હા, એ અસલ થઈ જશે હવે છે ને, ચોમાસું આવે ને
હમ બધા લાગી બધા લાગી જાય ને માંડવી મસ્ત થઈ ગઈ એમાં.
બધા લાગી જશે.
હા, ને આ સાઈડ પણ વાવી હતી, એ હવે આજે લગભગ તેર તારીખે વાવી હતી, એ હવે ઉગશે. આમાં એકવાર સાથી હાલી ગયું ને પછી આવી ગયો વરસાદ ને આ ચરો વાઢવાનો છે એટલે ક્લિયર થઈ જાય ને અહીંયા થોડીક માંડવીઓ હોય છે. બાકી આપણો બગીચો સાફ સફાઈ બધી બાકી છે બગીચામાં ને ઝાડ બધા ખોરી ગયા. આ ટાયર ચેન્જ કરવાના તો થઈ ગયા, તો આપણો ટ્રેક્ટર થઈ ગયો સંજયભાઈ કમ્પ્લીટ. ને શું છે સંજયભાઈ, વરસાદ આવશે?
આવશે ભાઈ, ગરમી.
ધૂપ જો તો આ.
જો લાલુભાઈ હમણાં જાઓ ફોર વ્હીલ.
લાલુભાઈ, આ તમારો ટ્રેક્ટર અમે કમ્પ્લીટ કરી દીધું હતું.
હમ હા,
હવે તમારે વાડીમાં હાકે રાખવાનું.
આ માંડવીમાં ખેડ બધી મારે કરવાની હવે.
હા, તમે કહેતા હતા બળદું ક્યાંથી લેશું ને ક્યાંથી કરશું, આ બળદ આવી ગયા.
હા હા, વેજોભાઈ આપણી ફોર વ્હીલ ઉપર ચડી ગયો છે. હા હા, જવા દો વેજાભા ગાડી.
જવા દો સાહેબ. આયા રાખી દો.
ઓડે ઓડે ટ્રેક્ટર છે પાછળ, હું ટ્રેક્ટર છે પલ્લી ગયો. હા હા,
ગરમ થઈ ગયું તેલ.
તો મિત્રો આપણો નવો ટ્રેક્ટર ઘૂચે ના મેં ઘૂચે ના માન મેં થોડોક છે ને લીવર રાખવો પડે, તડકો બહુ છે.
રેસ રાખો.
હા હા હવે બે ટ્રેક્ટર બાજુ બાજુમાં.
લાઈટ લાઈટ ચાલુ છે ભાઈ.
લાઈટ ચાલુ છે વેજાબા. બસ આપણે સાથી માટે ટ્રેક્ટર, નાનકડું મિની ટ્રેક્ટર જોતું હતું.
ઓ લાલુભાઈ, મિની ટ્રેક્ટર જોતો તો હવે લાલુભાઈ વખાડા હાઈકા કરે. હવે આપણે મહિનીને કોઈને વર્દી દેવાની નહીં, હવે ઘરનું થઈ ગયું, હવે હાંકવાનું.
હમ દેવાની ને ઘરનું થઈ ગયું ને આજુબાજુ પાડોશીને જોતું હોય તો એ ઉપાધિ નહીં.
આડોશી પાડોશી ને જો બે ટ્રેક્ટર થઈ ગયા, એક આંખમાં છે થોડોક વાંધો છે, એ તો
હા, આંખમાં આમાંય તકલીફ છે.
ભાઈ આંખમાં તો આમાંય વાંધો છે, આમાંય વાંધો છે આંખમાં.
આંખમાં બે માં જો આની એક આંખ વહી ગઈ.
ક્યારેક બાડો થઈ જાય.
લાલુભાઈ
હા જો આ આની આંખ વહી એમ ને.
લાલુભાઈ, ઝોકો લાગી ગયો છે એને. હા, ઝોકો લાગ્યો છે જો.
આ પેલા આપણે મોટા ટ્રેક્ટર લાગી ગયો, હવે નાના ટ્રેક્ટરને.
હવે સંજયભાઈ છે ને ભંજતા આવે છે, ભંજી નાખે ને ઝોકાને
હે સંજયભાઈ,
પેલા શેઠને લાગ્યો છે
થઈ
તમને આવડે છે?
હા ભાઈ,
જોકો.
જાય બે આખું સર,
ભાટીએ જાવ એટલી વાર છે, ભાટીએ જાવ એટલે બે ને આંખ થઈ જાય
હે બે
બે આખું સરખી
રેડી,
આખું કમ્પ્લીટ કરાવી આવશે.
થઈ જાય.
બે આંખો કમ્પ્લીટ કરી નાખ.
હમ
કાલે છે ને કાચ જ ઉપરનો તૂટ્યો છે, બાકી તો રેડી છે, લેમ્પ બેમ્પ કમ્પ્લીટ જ છે.
ને આપણો મિની ટ્રેક્ટર ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તમારા નવા વ્લોગમાં તમારે બધાનું સ્વાગત છે. ને વાડીને ભગવાને ડેમ બનાવી દીધી, કેમ કે આજે રાતે એટલો વરસાદ થયો અને પાછો સવારે એટલો વરસાદ થયો ને ડેમ બની ગઈ ને બધે બધી માંડવી ડૂબી ગઈ. હવે માંડવીની તો આશા છે નહીં કે માંડવી આમાંથી બચશે, કેમ કે પાણી રોગો પાણી, આ ફરિયામાં બધામાં પાણી અને આ સાઈડમાં પાણી. હવે બારે બધા ચેક કરે છે, કેમ કે પાણી લગભગ આજે છે ને નીકળે છે, કેમ કે હમણાં જ વરસાદ બંધ થયો ને આ બધું ભરાઈ ગયું છે.
અરે લાલુભાઈ, પાણી પાણી થઈ ગયું. બે દિવસ તે વરસાદ ચાલુ છે ને, એવું થાય છે કે હવે ચાલુ જ રહે, બીજું શું થાય?
હમ
બીજું તો કઈ થાય એમ નથી હવે.
ભગવાન છે ને, ભગવાન કોપ છે, ભગવાન કરે ને એવું કોઈ ના કરે.
હા હા, એ તો ગઈ ભાઈ, માંડવી તો ગઈ.
બીજી સાઈડ પણ માંડવી વાવી નાખી હતી, બધું ભરાઈ ગયું, બધી ગઈ માંડવી. હા સંજયભાઈ, તમે કેમ ટેન્શનમાં છો?
હા ભાઈ, ટેન્શનમાં ભાઈ, હવે માંડવી બુડી ગઈ પાછી. હવે વિચાર કરો, આપણે લાખ રૂપિયાનું નુકસાન આવી ગઈ,
ના મી
સંજયભાઈ લગ્ન કરવાના હતા માંડવીમાં, હવે કેન્સલ થશે.
<laughs>
કેન્સલ થશે. માંડ માંડ ગોઠવ્યું હતું
હે કનુભા,
સંજય સંજયભાઈ હાટુ લાડી આવત ને કરતા માંડવીમાં, પણ હવે
તો માંડવી ફેલ થઈ ગઈ, તો હવે શું કરીએ? હવે લાડી ફેલ,
લાડી એ ફેલ, માંડવી એ ફેલ ને લાડી એ ફેલ, બે ભેગા ફેલ.
માંડવી ફેલ ને લાદી ફેલ એમને.
બે ભેગા ફેલ થઈ ગયા ભાઈ, પછી ટેન્શન તો આવે જ ને.
આ બધાની માંડવી ડૂબી ગઈ ભાઈ, પાણી એટલો પડ્યો ભાઈ આજે રાતે. કનુભાઈ વરસાદ જ એટલો થયો. હે Varjangbhai?
અરે ભાઈ, હજી તો બાર કલાકની આગાહી છે ભાઈ, હજી તો શું થશે?
હમ આ બધું જો પાણી એ લોકો પાણી આપણી વાડી એમ ભરાઈ ગઈ. ને આ બાજુ અમે ડેમ જોવા આવ્યા.
અમારી તરાવડી
આ માથાકૂટ કરવા માંડ્યા. સંજયભાઈને અમે સાચી લીધો ને.
માટી જરી બરમાવી.
જોયું, તું ખાલી આમ કરવા ભેગો તો તું આમ આમ આટલી વાર મને આમ કરી ગયો. હજી મારે આમ કુસ્તી કરવી છે, કુસ્તી હું.
હાલ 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 હાલ.
કાલુ કાલુ અમારો પાણીમાં ફરે છે. કાલુ કાલુ,
ચાંદલા ટોકી બારકીયો પણ આ તો
હા હા ને માથાકૂટ જ ઉકલે છે ભાઈ.
આડકે જરાક કનું ડેરા તું એ પણ આ
હા.
ચાંદલા.
ટાઈગર.
હાલ સંજલા હાલ.
ટાઈગર તો છે તે બધા આટા મારે પાણીમાં. પાણી બહુ ભરાઈ ગયો આ બધું ને આપણી વાડી ડેમ બની ગઈ છે. અને પાણી ચેક કરવા આવ્યો તો રાતે વરસાદ જ એટલો પડ્યો.
હા ભાઈ, મોટા ભાઈ આમ ધીંગાણા કરે છે, આને સમજાવી દ્યો.
અત્યારે
કઈ બધા
Dwarka પાણીમાં
વાતાવરણ.
ઘરનું ના હોય, બધા ઘરનું ના હોય, બધા ઘરનું ના હોય.
છે અત્યારે. ગોઠણમાં, આ ગોઠણમાં કાકડી ઘડી જશે ભાઈ.
કાંકરી કરી જાય
હા હે ભાઈ, હા
હે સંજયભાઈ, Dwarka માં એટલો વરસાદ થયો? Dwarka માં બહુ થયો ભાઈ.
ભાઈ, Dwarka માં અત્યારે બધું બંધ છે, લોકડાઉન છે અત્યારે,
Dwarka માં જરૂર છે હે સંજયભાઈ, Dwarka માં જરૂર છે.
બે દી તો Dwarka માં આવતા જ નહીં તમે.
વરસાદનું લોકડાઉન.
હા, Dwarka માં હવે આવવાનું પ્લાન કરતા નહીં. કાલુ કાલુ, હાલ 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 માં દીકો, કાલુ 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 કાલુ, અમારો કાલુ છે.
સંજલા હા દીકો સંજલુ ખલા તો ખાલી ખલા.
તો મિત્રો તમે Dwarka આવવાનું પ્લાન કરો તો Dwarka હમણાં આવતા નહીં, કેમ કે Dwarka ફૂલ થઈ ગયું છે ને ઘરમાં પાણી ચડી ગયા છે.
નારિયેલ એ મોટા છે ત્યાં છે, આનો કઈક કરી નાખીએ.
નારિયેલ પણ અત્યારે
સંજુભાઈ કરશે માથે.
યાદ
અત્યારે છે ને પાણી પીવા જેવું નહીં હોય, કેમ નારિયેલ તો ઘણા છે.
યાજી વંડી, યાજી વંડી વિધિ.
તો અહીંયા પાણી આવી ગયું છે, બારે બધું જોઈ આવ્યા.
આવી તો ઘણું ગયું હતું ભાઈ, પણ થોડુંક ઉતરી ગયું છે, હજી નીકળી જાય છે.
હે હમ હજી પાણી નીકળે છે, ફટાફટ નીકળે છે.
નકર નીકળતું નતું, આ વસ્તુ નીકળી જાય છે.
હમ નીકળે ફટાફટ છે.
અમારે આ ટેકટુડી
આ અમારો નવો ટ્રેક્ટર,
હતી.
અમારી વાડી. તો અહીંયા ઝાડ છે ને સંજયભાઈ હમણાં ઝાડ લઈ આવ્યો ગુલાબના ને બધા.
એલચી કેટલા કઈ જી એ કે આ એલચી નો ઝાડ છે.
હમ હમ હા ભાઈ, જો આજે હા, આમાં
આ એલચીનો આમાં છે,
હા રે, એલચી છે બધી.
એલચી છે, આ એલચી છે હાલ છે.
બરાબર. આ એલચી જોઈ હતી. આ બધા બધા ફૂલના ઝાડ છે, આમાંય ફૂલ થાય છે. જો આમાં એક એકાદું ફૂલ તમને બતાવું.
આ અમારી કુટી બેન હવે પંદર પંદર દીમાં આમંત્રણ દેવાની છે,
લકડી છે.
હા,
તે ભલે માં
બરોબર?
ન્યૂ મેમ્બર આવશે,
પંદર દિવસની વાર છે.
સંજલો જો તો બધી એલચી
ન્યૂ મેમ્બર આવશે.
હા
અરે એને બધા ઝાડ એ આગળ હાલી જાય. ના ના, એડે કમ નહીં પાણી.
ના, આમાં આ બાજુ ના જતો ભાઈ કનુભાઈ.
આગળ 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 નહીં હાલવાનું બરોબર વાસે.
આમાં આમાં બધામાં ઝાડવા વાવલ છે ને સંજયભાઈ ગુલાબના લઈ આવ્યો.
એ તો આગળ હાલી આવવાનું જરાક.
બગીચામાં જવા જેવું નથી તોય છતાંય જાય છે. આ જાયફળીના લાગી ગયા. આને એક વરસ થયો કનુભાઈ ઝાડને.
હા ચાલ
હા હા, આ બધા લાગેલ છે ને એ બધા માંગરોળથી લઈ આવ્યો.
એ જાય ને
કેરાના આ તો મેં ઘરના છે ભાઈ, આ મેં જોઈ છે.
એવું છે.
હા, આ બધા મેં જોઈ. જો આ દેખાય છે ને આ સાઈડ લીંબુના, આ અહીંયા એ બધા માંગરોળથી લઈ આવી જોઈ છે. બગીચો આખો ભરાઈ ગયો. હવે બગીચો ક્લીન કરવાનો હતો પણ ક્લીન થઈ ગયો, કેમ કે આ વરસાદ એટલો છે ને તો પાણી ભેગું બધું પડ્યું ગયું.
ભાઈ, બાંધી નાખી જો પાણીમાં.
સંજયભાઈ ભેંસું પાણીમાં બાંધી નાખી સંજયભાઈ.
એ નાઈ લઈએ.
હમ વાહ મોજમાં. હવે તડકો એવો નીકળ્યો ને મિત્રો, હા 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 હા, આ ધૂપ ખતરનાક ભાઈ.
આવો આવો Varjangbhai, આવો, હાલો, કેમ છો?
બસ મજા મજા ભાઈ થઈ ગયા.
હાલો હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, હાલો.
ચક્કર લાગે જા, મારે નથી આવે એના પાસે જા.
હવે હમણાં ખુશી ઉપડશે. આ સંજયભાઈને કાંઈ બોલે એટલે ખુશી ઉપડશે. બા કરતા ટ્રાય કરતા ટ્રાય કરતા
હાલ ભાઈ હાલ.
ખાલી સંજયભાઈને એટલે આ ખુશી ઉપડશે હમણાં.
વળી થોડાય એટલે
ખુશી અમારી
અરે એ ખીલે વિલે નીકળી.
વંજનભાઈ મુકાવી દીધી. ખુશી અમારી એવી છે ને, સંજયભાઈને કોઈ બોલે એટલે ખુશી એની પેલા ઉપાડી લે. જો તો જોયે છે ખુશી ને.
આજે અમારે ભેંસુને બહુ મજા થઈ પડી છે લાલુભાઈ, બહુ મજા, બહુ વરસાદ હો, બહુ મજા આવી ગઈ.
હે માં કેવો થયો વરસાદ? માં એમ નહીં, માં વા કપડા ધોવા જતા હતા, હવે અહીંયા ધોઈ લે માં.
વરિયામાં ધોવાના બે ત્રણ દી મારે મજા આવી પડી મને તો લાલુભાઈ.
હા પાણી રોકો પાણી.
પાણી પાણી ભગવાનને શું છે દેવું એને
હમ માં માને વરસાદથી બીક ના લાગે. માં માને વધારે સૌથી વધારે કોના કોનાથી બીક લાગે? માં વીજથી માને ફૂલ બીક લાગે.
વીજળી
વીજ થાય એટલે માન ઘરના દરવાજા બંધ કરી નાખે.
આપણે નીકળવાનું ન હોય.
હમ હવે તડકો ટાઈપો છે ફૂલ, અને વાડીમાંથી પાણી તો નીકળે છે ગાય ગા. સંજયભાઈ હજી વરસાદ આવે આવે એમ છે, તડકો ફૂલ ટાઈપો છે.
ભાઈ આ તડકો જો તડકો છે, પચાસ ટકા ડિગ્રી આવી છે તડકા.
હા અને આ વરસાદ એમ જઈડો છે. ઉપરથી બતાવું, વાડી આપણી ફૂલ ભરાઈ ગઈ, બધી બાજુ પાણી રગો પાણી, ફરિયામાં ગોઠણ ગોઠણ પાણી છે. આ મિત્રો ફૂલ એટલે ફૂલ ફરિયામાં પાણી ગોઠણ ગોઠણ ભરાઈ ગયું છે. હા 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 ઘરમાં નથી આવ્યું એટલું, ખાલી આટલું જ રહ્યું. આટલું એમ રહ્યું કેમ કે વરસાદ બંધ થઈ ગયો.